શહેરાના ગોકળપુરા ગામે ઢોર ન ચરાવવા બાબતે થયેલી બોલાચાલી હિંસક મારામારીમાં ખેડૂતની હત્યા થતા શહેરા પોલીસ મથકે ત્રણ વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધાયો છે. ખેડૂતની હત્યાના પગલે પોલીસને ગામમાં જતા રોકાયા હતા. બનાવને પગલે લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. પોલીસે મુખ્ય આરોપી ચંદુ ભરવાડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. શહેરા તાલુકાના ગોકળપુરા ગામમાં નજીવી બાબતે ખૂની ખેલ ખેલાયાની ઘટના સામે આવી છે. ગોકળપુરા ગામના પૂર્વ સરપંચ દિનેશ બારાનું મોત થયું છે. ખેતરમાં ઢોર ન ચરાવવા બાબતને લઈને મારામારી થતા સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું છે. ઢોર ન ચરાવવા બાબતે થયેલી બોલાચાલી હિંસક મારામારીમાં પરિણમતા ગોકળપુરા ગામના પૂર્વ સરપંચને ગંભીર ઇજાઓ થઈ હતી. મારામારીની ઘટનામાં દિનેશ બારાને માથાના ભાગે અને આંખોના ભાગે લાકડીઓના ફટકા મારતા ગંભીર ઈજાઓ થઈ હતી. હત્યાના બનાવમાં ઉજડાનો ચંદુ ભરવાડ, શૈલેષ ભરવાડ, ગોવિંદ ભરવાડ સામે શહેરા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ તેમજ એસપી, ડીવાયએસપી સહિત જિલ્લા પોલીસનો કાફલો પહોંચી ગયો છે. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.